ત્યાં શું તમે વિતાવતા હશો?
એ મારા બાપનું ઘર, કામ ન કરે તો હવડું તે.
એટલે આ મારા બાપનું ઘર છે, મારું ઘર છે, અહીંયા હું કહું એમ થાય.
પણ તો અહીંયા તમે કયો એમ થાય, મારા ઘરે હું કહું એમ થાય.
હા તો તમે તમારા ઘરે વાઈ જાવ, ત્યાં જેમ કયો એમ કરશે, અહીંયા તો હું કહું એમ જ થાય.
હા.
તો મોકલી દ્યો.
આ સપટી ન વગાડશો કા?
કા
એટલે હું
એટલે સપટી કઈ ગુનો કર્યો મેં?
હવે હું હારો છો, તમે સપટી મારી સામે વગાડો છો
તે હું ક્યાં તો સાઈડમાં વગાડું આમ.
એટલે
એ બાપુ, બોલાવો કાકાને, એને ટાંટિયો ભાંગી નાખે આનો.
હવે જીને બોલાવાય ને બોલાઈ નાખો ને. હવે તાર બાપુ નહીં ખમી એક અત્યારે ઉંમર થઈ ગઈ હે.
એટલે ઉંમર થઈ ગઈ ભલે, જે હું દોડીને વાડીએ વાઈ જાઉં છું.
જો હવે
જો હવે શું તો તમે જાવ છો વાડીએ?
મારી વાડીએ હું જાઉં ને તમારી વાડીએ થોડો હું જાઉં. મન થઈ ગયો કપા અડધો.
તમને હું ટાંગ્યો છે તો કપા દઈ દેવાડજો, કામો કરતા હો માંગણ
તો તો કયો હન વાડીએ જાવ. હારા બોલવાનું બોલજો, નકર હવે મારો મગજ જાય હો.
મગજ જાતો તમારે ઘરે જઈને મગજ કાઢજો.
એ બાપુ,
અને અહીંયા છે મારું ઘર. હું
હોય તો હું થઈ ગયું
એ બાપુ, આમ બધા ભેગા થયા.
હા
ત્યાં તાર બાપુ કરે એવું ભેગા કરવાનું
મારું ઘર છે, ધ્યાન રાખો બોલવામાં. આમ મલક ભેગો થઈને મારી વાતું કરશે.
તે ભલે ને કરે, એમાં અમાર હું. અને આ તમે બે બેનું આ બાપના રોટલા તોડવા આવ્યો, હવે ઘર ભેગી ના થાવ. તમાર બાપુ ને નથી કાંઈ
એને બધું છે, અમે અહીંયા દેવાની.
હા
લે.
જો મારી આ સોળી મમરી હન મહિનોથી આવી છે, બરોબર? તો ઈ જમાઈ કેવા હારા તેડવા એ જે નહીં થાય, તમે તો અઠવાડિયું નથી થવા દેતા.
પણ ઈ મારે હાડું બિચારા ભોળા છે. હવે આને અહીંયા લઈ જઈને શું બાજરો નણાવે? અહીંયા અંબાઈ એકે આ
ઈ હાડું ભોળા હે, તમે એક જ કદાચ પાક્યા છો.
હા.
તે પેલા નત જોયો મને,
આય મારી વાત સાંભળો, બાંધવું નથી. એ હું વઈ આવી પણ છે ને પાંચ દી આ સપ્તાહ સાંભળવા.
એ પછી આવશું આટો.
ના ના.
પછી એમ હોશિયારી કર્યા તો હું નહીં જ મોકલું, પ્રેમથી કયો તો જ મોકલી.
હા,
પણ તો સંસ્કાર દેવાય, માથે ઓઢે માથે ઓઢે છે.
સંસ્કાર મારી સોડી હે, આનેથી તૈયારી.
પણ બાપના ઘરે માથે ન ઓઢાય, ન્યા હાહરિયામાં લાસુ જ કાઢવાની છે.
હા.
જો લાસ.